નાથની જય.
મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. પેલું વરદાન પાર્વતીએ માગ્યું રે.
પેલું વરદાન પાર્વતીએ માગ્યું
રે. ઈ તો વરાશે ભોળા મહાદેવને રે. મારો સાસો મહાદેવ સોમનાથ છે રે.
એ તો વરા છે
ભોળા મહાદેવને રે. મારો સાસો મહાદેવ સોમનાથ છે રે. મારો સાસો મહાદેવ સોમનાથ છે રે.
મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાસો મહાદેવ સોમનાથ છે રે.
મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. બીજું વરદાન સીતાજીને આપ્યું રે.
બીજું વરદાન સીતાજીને આપ્યું
રે. ઈ તો વરાશે રામ ભગવાનને રે. મારો સાસો મહાદેવ સોમનાથ છે રે.
એ તો વરા છે રામ ભગવાનને રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. મારો સાસો મહાદેવ સોમનાથ છે રે.
મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાસો મહાદેવ સોમનાથ છે રે.
મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. ત્રીજું વરદાન રાધાજીને આપ્યું રે.
ત્રીજું વરદાન રાધાજીને આપ્યું રે.
ઈ તો વરાશે કૃષ્ણ ભગવાનને રે. મારો સાસો મહાદેવ સોમનાથ છે રે.
એ તો વરા છે કૃષ્ણ ભગવાનને રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. મારો સાસો મહાદેવ સોમનાથ છે રે.
મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાસો મહાદેવ સોમનાથ છે રે.
મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. ચોથું વરદાન સાવિત્રીને આપ્યું રે.
ચોથું વરદાન સાવિત્રીને આપ્યું રે.
રે. એને પતિ સોડાવ્યા જમ પાસથી રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
એને પતિ સોડાવ્યા જમ પાસથી રે. એનો સાચો મહાદેવ સોમનાથ છે
રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. ભોળાનાથ તો ભોળા મહાદેવ છે રે.
ભોળાનાથ ભોળા મહાદેવ છે
રે. એને ભજીને પાર ઉતરીએ રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
એને ભજીને પાર ઉતરીએ રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
મારી લાજ શંભુ તમારે હાથ છે રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે
રે. મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
મારો સાચો મહાદેવ સોમનાથ છે રે.
ભોળાનાથની જય.